નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વનવગડામાં આવ્યા છીએ. આમ તો આ ડુંગરની અંદર એક મંદિર છે અને એ મંદિરે મને એક વેલો જોવા મળ્યો. ખૂબ જ ઉપયોગી વેલો છે અને એ વેલા વિશે આપણે આજે માહિતી મેળવવાની છે. દોસ્તો, એ વેલા વિશે એવું કહેવાય છે કે આંખોનું એ ઉત્તમ ઔષધ, આંખોનું એ ઉત્તમ ઔષધ, પાન લાવો ને તોડી, પાન લાવો ને તોડી, દુર્બળ શરીરને દુર્બળ શરીરને બળવાન બનાવે એ છે ખરખોડી. હા, તો આજે આપણે ખરખોડી વિશે માહિતી મેળવવાની છે. તો મિત્રો, જોઈએ આપણે ખરખોડી વિશે. આ ખરખોડીના વેલા છે. તેને ગુજરાતીમાં ખરખોટી અને નાની ડોડી પણ કહે છે. આ વેલાઓ બહુ વર્ષાયુ છે, વર્ષો સુધી તે ટકી રહે છે. ખરખોડીના મૂળ સૂતળીથી લઈ હાથના કાંડા જેવા જાડા હોય છે, તેમજ વેલાઓ પણ સૂતળીથી માંડી હાથના કાંડા જેવા જાડા હોય છે. જેમ જેમ વેલો જૂનો થતો જાય તેમ તે જાડો થતો જાય છે. ખરખોડીને હિન્દીમાં ડોરી અથવા જીવની કહે છે, જ્યારે તેનું સંસ્કૃત નામ તિક્તજીવંતી અને જીવંતિકા છે. જીવંતિકા નામ એ માટે પડ્યું હશે કે તેનું કાયમી સેવન કરવાથી લાંબુ આયુષ્ય આપનાર છે. અંગ્રેજીમાં તેને Dodi કહે છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ Leptadenia Reticulata છે. ખરખોડીની બે જાતો જોવા મળે છે, કડવી ખરખોડી અને મીઠી ખરખોડી. કડવી ખરખોડી જે છે એ મોટે ભાગે જંગલ વિસ્તારમાં જોવા મળે અને તેમાં જે પાન છે એ મીઠી ખરખોડી કરતાં થોડાક મોટા હોય, પાનનો સ્વાદ કડવાશ પડતો તુરો હોય, તેમજ તેની મોટામાં મોટી ઓળખ એ છે કે તેના વેલામાં જે ફળ આવે તે બે બેની જોડીમાં આવે છે, જ્યારે મીઠી ખરખોડીમાં તે એકલ હોય છે. બાકી આપણે જેનો પરિચય મેળવવાનો છે તે મીઠી ખરખોડીનો છે. તે મોટે ભાગે રસ્તાઓની બાજુએ, ડુંગરાળ વિસ્તારમાં, વાડીઓની વાડમાં, તો ક્યાંક ઝાડ ઉપર ચડેલા અને ઘણા લોકોએ તેને વંડીઓની બાજુમાં વાવેલા પણ જોવા મળે છે અને તાર ઉપર ચડાવેલા આ વેલાઓ આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ. તેની મુખ્ય દાંડી મૂળમાંથી ફૂટેલી અને અનેક શાખાઓવાળી હોય છે. કોમળ શાખાઓ લીલા રંગની અને સૂતળી જેવી પાતળી અને એકબીજામાં વીંટળાયેલી હોય છે. ખરખોડીના પાન આંતરે આવેલા તેમજ સામસામે આવેલા, એકથી બે ઇંચ લાંબા અને એકથી દોઢેક ઇંચ પહોળા હૃદય આકારના હોય છે. કોઈક પાન વિશેષ લાંબા પણ જોવા મળે છે.
પાનને ચોરતા તેમાંથી ચીકણો રસ નીકળે છે, જે લીલા રંગનો અને સ્વાદે મધુરો તુરો હોય છે. ફૂલ કોમળ શાખાઓ પર પત્રકોણમાંથી નીકળેલી સળીઓ પર ગુચ્છામાં આવે છે. ફૂલો પાંચ પત્રોના અને પાંચ પાંખડીઓવાળા હોય છે. ફૂલો પીળાશ પડતા લીલા રંગના અને તેમાંથી મધુરી સુગંધ આવે છે. ખરખોડીના ફળ શીંગ રૂપે આવે છે, તેને ડોડી કહે છે. ડોડી બેથી ત્રણેક ઇંચ લાંબી અને અડધો ઇંચ પહોળી હોય છે. તેની ઉપરની સપાટી લીસી અને એક બાજુએ સફેદ લેતા રંગની ઊભી નસ હોય છે. શીંગનો રંગ ફીકો લીલો, વાસ ઉગ્ર અને સ્વાદ મીઠાશ પડતો તુરો હોય છે. શીંગ અથવા વેલાને તોડતા તેમાંથી પીળાશ પડતું ક્ષીર એટલે કે દૂધ નીકળે છે, જે સુકાતા ભૂરા રંગનું થઈ જાય છે. શીંગ પાકતા કઠણ અને ચીવટ થઈ જાય છે. તેને હલાવતા તે ખડખડ વાગે છે, માટે તેને ખરખોડી કહેતા હશે. શીંગમાં આંકડાના બીજ જેવા મૃદુ વાળની પીંછીવાળા બીજ હોય છે. એસ્કલેપિએડી વર્ગની આ vanaspati દરેક પ્રકારની જમીનમાં થાય છે. ખરખોડીના ઔષધિ ગુણની વાત કરીએ તો તે સ્વાદે મધુરી, તુરી, હળવી, શીતળ, સ્નિગ્ધ, વિપાકી, ત્રિદોષનાશક, સ્નેહવર્ધક, વાયુની ગતિ સવળી કરનાર, દાહ શાંત કરનાર, બલ્ય આપનાર, રસાયણ, દ્રષ્ટિવર્ધક, રક્તપિત્ત શામક, કફ દૂર કરનાર અને ધાતુ વધારનાર છે. તે તાવ, હૃદયની નબળાઈ, ખાંસી, મૂત્રકૂચ, મૂત્રદાહ, ક્ષય, સોજા અને જખમ દૂર કરનાર છે. તે ઉત્તેજક અને ધાતુ વધારી પુરુષાર્થમ લાવનાર ગુણ એનો મુખ્ય ગુણ છે. ખરખોડીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. ખરખોડીના પાન નિયમિત ખાવાથી આંખોની ખામી દૂર થાય છે, આંખોનું તેજ વધે છે, આંખોના નંબર ઉતરે છે તેમજ આંખોના અન્ય રોગો દૂર થાય છે. ખરખોડીના ફળ ખરખોડા અથવા ડોડી ખાવાથી ભૂખ ઓછી લાગે છે તેમજ મેદસ્વીતા ઘટે છે, નપુંસકતા દૂર થાય છે, કામશક્તિ વધે છે. ખરખોડીના પાનનો રસ ચો ચોપડવાથી અથવા પાનની લુગદી કરી બાંધવાથી સોજો ઉતરે છે. ખરખોડીના કાચા ફળનું શાક કરી ખાવાથી તે બળપ્રદ અને તંદુરસ્તી વધારનાર પૌષ્ટિક છે. આ શાક ખાવાથી આંખોના રોગ, વાયુ રોગ મટે છે અને ધાતુ પુષ્ટિ થાય છે.
ખરખોડા કે ડોડીમાં શરીરને જરૂરી તમામ ઘટકો આવેલા હોય તે આરોગ્યપ્રદ છે. પહેલાંના વખતમાં ઋષિમુનિઓ ફક્ત તેનો જ આહાર લઈ જીવન ચલાવતા હતા. ખરખોડીના મૂળ વાટી વાળાના સોજા ઉપર, ઘાવ ઉપર કે ગુમડા ઉપર લેપ કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. ઘાવ વહેલો રૂજાય છે. ખરખોડીના પાનની ભાજી કરી દરરોજ ખાવાથી રતાંધળાપણું એટલે કે જેને રાત્રે ન દેખાતું હોય તે દૂર થાય છે. રતાંધળાપણાનું આ શ્રેષ્ઠ ઔષધ છે. ખરખોડીના મૂળનું ચૂર્ણ દૂધ સાથે લાંબો સમય લેવાથી ધાતુ પુષ્ટિ થાય છે અને શરીર પુષ્ટ બની માણસ બળવાન અને તેજવાન બને છે. ખરખોડીના પાનનું ચૂર્ણ ગાયના દૂધ સાથે લેવાથી ધાવણ વધે છે, દ્રષ્ટિની તેજસ્વીતા વધે છે. પાનનું ચૂર્ણ મધ સાથે દમવાળાને આપવાથી દમમાં રાહત થાય છે. ખરખોડીના પાન, ફૂલ અને ફળમાં વિટામિન એ પુષ્કળ પ્રમાણમાં હોય આંખો તેમજ આપણા શરીર માટે તે ખૂબ જ ફાયદાકારક ગણાય છે અને તે શરીરને નવજીવન પ્રદાન કરે છે. આમ ખરખોડી એક નિર્દોષ ઔષધીય vanaspati છે. આજથી બે દશકા પહેલાં પુષ્કળ પ્રમાણમાં તે જોવા મળતી, પરંતુ અત્યારે તેના વેલાઓ ક્યાંક ક્યાંક જોવા મળે છે. માટે તેના વેલાઓના રોપ તૈયાર કરી અને વાવેતર કરવું જોઈએ. તો મિત્રો, આજે આપણે ખરખોડી વિશે માહિતી મેળવી. ખરખોડીના વેલ વેલા છે એ મોટે ભાગે વનવગડામાં જે થાય એ કડવા હોય. જંગલમાં ને વનવગડાની જે ખરખોડી છે ને એ કડવી ખરખોડી કહેવાય. પણ જે ક્યાંય મંદિરોમાં, શાળાઓમાં તેમજ વાડી વિસ્તારમાં જે હોય એ મીઠી ખરખોડી કહેવાય. અને મીઠી ખરખોડીનો એટલો બધો ઉપયોગ છે, તો આવી અમૂલ્ય vanaspati છે એ નાશ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જે રીતે આપણે ચકલી બચાવો અભિયાન ચાલુ કર્યું હતું એવું જ આ ખરખોડી બચાવો અભિયાન ચાલુ કરવું પડશે. આમાં એના બીજ છે, તો આ જે બીજ છે એ બીજનો આપણે ઉપયોગ કરી અને છોડ તૈયાર કરીએ અને એ રોપ છે એ દરેક જગ્યાએ વાવી અને એનું રક્ષણ કરીએ તો ખરખોડીના વેલા આજથી બે દશકા પહેલાં હતા એવા ફરીથી થઈ શકે. તો મિત્રો, આપણે હું સૂત્ર છે એ ભૂલાય નહીં, ખબર છે ને? મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. મિત્રો, આવતા મંગળવારે ફરી પાછા આપણે મળશું, નવી જ vanaspati લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.